નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસનો મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરી મિત્રો તો કપાસ છાપરા નંબર ત્રણમાં તમે જોઈ શકો છો એક છાપરાની જ આવક રહેલી છે. હાલ બે નંબરના પિલરથી લઈને અઢાર નંબરના પિલર સુધીની મિત્રો આજની આવક રહેલી છે. ગઈકાલ કરતાં મિત્રો ત્રણ ચાર પિલરની આવક વધારે રહેલી છે. હાલ આજની અંદાજિત આવકની વાત કરી મિત્રો તો છ હજારથી સાડા છ હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો મીડિયમ એવરેજ ક્વોલિટીમાં છે, મીડિયમ સાઇઝમાં છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મોટી સાઇઝના ગાંઠિયા છે, અંદર કોક કોક છે, બાકી છે નહીં. બાકી વધારે પૂરતી મીડિયમ સાઇઝ છે અને મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કોક કોક માલ આમાં કોક કોક ગાંઠિયા સારા હોતી છે આ ટાઈપના. એકસો એક્યાસી. તો મિત્રો બસો રૂપિયા પૂરો ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો ઝીણા મોટી સાઈઝમાં છે. આવું પેપડીથી લઈને મોટી સાઈઝ સુધીનો માલ છે. આની અંદર બસો રૂપિયા પૂરો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. બગાડની વાત કરીએ તો આની અંદર કોક કોક ગાંઠિયા આ પ્રકારના છે, એટલે ગુંદા નથી, એકદમ ગુંદા હોય એવા ગુંદા નથી. કોક પતિ ખરાબ થઈ ગયા ને કોક ગાંઠિયો નીકળ્યો છે ભાઈ, જોઈ શકો છો ગુંદો એકાદો છે. બાકી બેતા ઉપર થોડીક મોટી માલ છે, બધી બેતા ઉપર છે. આ ટાઈપના બેતા છે, થોડાક ગુડ બેતા. બસો રૂપિયા ભાવ થયો. બાકી બધું એ સાઈઝમાં ઝીણા મોટું, બગાડ ઓછો છે. બસો રૂપિયા પૂરો ભાવ થયો. તો મિત્રો એકસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. આની અંદર એ સાઈઝમાં બધું છે, ગુલટીથી લઈને મોટી સાઈઝ સુધીનો માલ છે. મોટી સાઈઝ બમ્પર હોતી છે આની અંદર, બગાડ હોતી છે આની અંદર. ખાપદાબ માલ મૂકેલો છે હરાજીમાં, કારણ કે બગાડ આની અંદર ઘણાય છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
મિત્રો, બસો ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો છે. વીણાટ કરેલો માલ છે અને જોઈ શકો તમે સાઈઝની વાત કરીએ તો ગુલટી થઈ લઈને મીડિયમ સાઈઝ, મોટી સાઈઝ, બધી સાઈઝ છે. વધારે પૂરતી આમાં આ સાઈઝ વધારે પૂરતી છે. આની અંદર બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બગાડ આની અંદર બહુ છે નહીં એટલો બધો. આની અંદર પતિ ડેમેજ થઈ ગયેલો માલ છે અને ધૂળ ચોટેલો માલ છે. આ ટાઈપનો ધૂળ ચોટેલો માલ છે. બાકી માલ સારો જ છે, પત્તી સારી છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો. તો મિત્રો બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો સાઈઝ વાળો માલ છે. બસો ને એક્યાસી રૂપિયામાં વેચાણ છે. ભાઈ ગોલ્ડી આની અંદર ક્યાંય છે નહીં, સાઈઝ વાળો બધો માલ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખો ને ક્વોલિટી માલ છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. પત્તી સારી ને બધી સારું, બગાડ વગરનો માલ છે. બસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. ગુલટી આની અંદર ક્યાંય છે જ નહીં અને માલે સારો છે. બસો એક્યાસી રૂપિયા ભાવ છે.
મિત્રો, બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે આ માલનો. સાઈઝ વાળો માલ છે, એકદમ મોટી બમ્પર સાઈઝમાં માલ છે, પણ આ બગાડ વાળો ને એવો માલ છે, મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આ ટાઈપનો બધો માલ છે, અંદર મિક્સમાં જોઈ શકો છો. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં કાંઈ ઘટે નહીં, સાઈઝ બહુ મોટી છે બધી. ક્વોલિટીમાં થોડુંક મીડિયમ છે, બાકી સાઈઝમાં સારું છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આ માલનો. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે ને ક્વોલિટીમાં જોઈ શકો છો, સારી ક્વોલિટી છે, પણ આની અંદર અંદર મિક્સમાં તમે જોઈ શકો છો કોક ગાંઠિયો બગાડ છે, આ ટાઈપના કોક કોક ગાંઠિયા છે. બાકી માલ સારો છે. બસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ. જોઈ શકો છો સાઈઝમાં તમે જોઈ શકો છો, આવડી હાવ ઝીણી પેપડી નથી, એથી સહેજ મોટી છે અને એકદમ મોટી બમ્પર સાઈઝ છે. બસો ને છોતેર રૂપિયા. બાકી માલ સારો છે. મિત્રો, બસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, પણ ક્વોલિટી તમે જોઈ શકો છો, એકદમ ચમકદાર માલ છે. બસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. વીણાણ કરેલો માલ છે અને સારો માલ છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. જોઈ લ્યો, આ માલ એકદમ ચમકદાર માલ છે ભાઈ. બસો ને એકોતેર રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો ગઈકાલ જેવું જ આજે પણ બજાર છે, કઈ લાંબો ફેરફાર છે. અને ઊંચામાં વાત કરી મિત્રો તો બસો એકોતેર એક્યાસી રૂપિયા સુધીના સારા માલના ઊંચામાં બજાર ભાવ બોલાયા છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.